આપણે ત્યાં વર્ષો પહેલા કહેવાયું કે આવ નહીં આદર નહીં, નહીં નૈનોમાં નેહ, તે ઘર કદી ન જાઈએ ભલે કંચન વરસે મેહ. આ વાત અમેરિકા માટે લાગુ નથી થતી, કેમ કે અમેરિકા આજે પણ ભારતીયો માટે, ભારતીયોની વિશાળ આબાદી માટે બહુ જ મોટું સપનું છે. એ અમેરિકન ડ્રીમ પૂરું કરવા જતા માણસોની સાથે આંધળા રાષ્ટ્રવાદમાં પાગલ થયેલા માણસો કેવું વર્તન કરે છે એની તસવીર અમેરિકાથી સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. United States of America, જેના રાષ્ટ્રપતિને જગત જમાદાર બનવાનો અને પોતે સૌથી મોટા મહાન છે એ સાબિત કરવાનો શોખ છે, એની સ્પર્ધા છે. એ સ્પર્ધામાં દુનિયાભરમાં બે દેશો વચ્ચે અમે સીઝ ફાયર કરાવ્યું એની ક્રેડિટ લેવાની સ્પર્ધામાં અમેરિકાની અંદર શું થઈ રહ્યું છે એ વાત અમેરિકન રાષ્ટ્રપતિ ભૂલી રહ્યા છે. દેશમાંથી જે તસવીરો સામે આવે છે યુએસમાંથી અને એ સિવાય પણ દુનિયાના અનેક હિસ્સાઓમાંથી, દુનિયાનો કોઈ પણ હિસ્સો મોટા ભાગે એવો નથી, એટલે નોર્ડિક કન્ટ્રીઝના પણ અમુક અપવાદોને બાદ કરી એમના સિવાય તો મોટા ભાગની જગ્યાએ દુનિયા એકબીજા સાથે ઝઘડવામાં વ્યસ્ત છે. બે દેશો વચ્ચેની સ્પર્ધાઓ છે. કીવ અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. ઇઝરાયલ, ઈરાન, પેલેસ્ટીન, ગાઝા સાથેનો એ સંઘર્ષ બહુ લાંબા સમયથી ચાલી રહ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ કથિત શાંતિ છે, પણ બાકી ચારેય બાજુ અશાંતિ અને તણાવ છે. એની રાજનીતિમાં એ માહોલ હજુ પણ ગરમાયેલો છે. આજે પણ યુરોપિયન યુનિયનને સંબોધિત કરતી વખતે ભારતના એક્સટર્નલ અફેર મિનિસ્ટર એસ જયશંકર ભારતનો પક્ષ મૂકીને કહે છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલો આ તણાવ નથી, આ તણાવ આતંકવાદ સામેની ભારતની લડાઈ છે. સ્વિટ્ઝરલેન્ડમાં આપણા ઉદ્યોગ મંત્રી છે એ જઈને ભારત કેવો લોકતાંત્રિક દેશ અને કેવી વ્યવસ્થા છે એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દુનિયાભરના દેશોમાં ભારતનું અલગ અલગ પ્રતિનિધિત્વ કરતા માણસો જઈ રહ્યા છે અને દુનિયાને એ સંદેશ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ભારત શાંતિના પક્ષમાં છે. પણ ભારતીયો સાથે શું થઈ રહ્યું છે અને એ ભારતીયો સાથે એ પ્રકારનું વર્તન થાય છે ત્યારે ના 140 કરોડ લોકોની આંખોમાં એ કણાની જેમ ખૂંચે છે, ના સરકાર એ મુદ્દા પર બહુ સ્પષ્ટતાથી જવાબ આપે છે. જો કોઈ વ્યક્તિ ગેરકાયદેસર રીતે ગયેલો સાબિત નથી થયો તો દુનિયાના કોઈ પણ દેશને એની સાથે ખરાબ વર્તન કરવાનો શું અધિકાર છે? આ ઘટના અમેરિકાની છે. અમેરિકામાં ન્યુયોર્ક એરપોર્ટ પર બહુ જ ખરાબ વર્તન કરવામાં આવ્યું એક ભારતીય વિદ્યાર્થી સાથે. વર્ઝન એવું છે એ છોકરાનું અને આસપાસ જે લોકો સ્થાનિકો હતા, જે લોકો પ્રથમ દ્રષ્ટિએ આ બધી ઘટનાને જોઈ રહ્યા હતા, એમાંથી કુણાલ જૈન નામના એક ભારતીય વેપારી છે, બિઝનેસમેન છે, એમણે એનો વિડીયો શેર કર્યો અને પછી કહ્યું કે ખૂબ દર્દનાક હતું કે એક છોકરાની સાથે ક્રિમિનલની જેમ વર્તન કરવામાં આવ્યું અને પછી એને ખૂબ મારવામાં આવ્યો એરપોર્ટ પર. એના વિડીયોઝ પણ એમણે શેર કર્યા. ખૂબ અપમાનિત કરવામાં આવ્યા. હજારો માણસોની ભીડ જોઈ રહી હતી એ વર્તનને અને છતાંય એ છોકરાની સાથે, ગુનેગાર સાથે અને અતિશય ક્રૂર ગુનામાં જે લોકો પકડાયા હોય એમની સાથે જે રીતે વર્તન કરવામાં આવે એ રીતે એને મારવામાં આવ્યો, એને પિન ડાઉન કરવામાં આવ્યો અને પછી એને ઢસડવામાં પણ આવ્યો.
અમેરિકાએ આવું પહેલી વાર નથી કર્યું. આ કિસ્સામાં પ્રાઇમા ફેસી સામે આવ્યું છે કે છોકરો ગયો અને તમે જ્યારે અમેરિકા જેવા દેશમાં અથવા કોઈ પણ દેશમાં જ્યારે જાઓ છો ત્યારે તમારે સૌથી પહેલાં ઇમિગ્રેશનમાંથી પસાર થવું પડે છે અને તમારે એમને જવાબ આપવાનો હોય છે કે પર્પઝ, તમારો ઉદ્દેશ્ય શું છે અમેરિકા જવાનો. એ પ્રશ્ન પૂછે, એમને એવું લાગે કે એ સંતોષકારક જવાબ છે તો તમારે એ જવાબ આપીને તમને આગળ વધવા દે. આ છોકરો પોતાનું પર્પઝ ન સમજાવી શક્યો, એ જસ્ટિફાઈ ન કરી શક્યો કે ત્યાં શું કામ આવે છે અને પછી એની સાથે મિસબિહેવ શરૂ થયું. એ છોકરો સાચો પણ હોઈ શકે છે, ખોટો પણ હોઈ શકે છે, વિઝા પોલિસીનો એણે દુરુપયોગ પણ કર્યો હોઈ શકે છે અને એ સાચો હોય પણ કદાચ એ સમજાવી ન શક્યો હોય એવું પણ બની શકે છે. પણ કોઈ પણ સંજોગોમાં એરપોર્ટ પર એની સાથે જે વર્તન કરવામાં આવ્યું એ જસ્ટિફાઈ થઈ શકે એમ નહોતું. શું કહ્યું વોશિંગ્ટને? એમણે એક પોસ્ટ લખી, આ વિડીયો ખૂબ વાયરલ થયો. અમેરિકામાં વસતા ભારતીયોએ પણ સવાલો કર્યા તો એમણે જવાબ આપ્યો કે અમે કોઈ પણ સંજોગોમાં વિઝાના નામ પર તમે જો દુરુપયોગ કરીને અમારા દેશમાં આવવા માંગો છો તો અમે એને સહન નહીં કરીએ. એલિયન્સ, ઇલીગલ એલિયન્સ એવો શબ્દ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આપી ચૂક્યા છે. લોકોને હાથમાં હાથકડીઓ પહેરાવીને ભૂખ્યા તરસ્યા એક જ પોઝિશનમાં કલાકો સુધી બેસાડીને અમેરિકાથી ભારતે છોડી ચૂક્યા છે. દુનિયાના ઘણા બધા દેશો હતા કે જેમણે એ વાતને નકારી હતી કે તમે આ રીતે એમની સાથે આ પ્રકારનું ગુનેગાર જેવું વર્તન કરીને તમારા સૈન્ય જહાજમાં લાવીને એમને ઉતારશો તો અમે નહીં ચલાવીએ. ભારતે કહ્યું હતું કે અમને વાંધો નથી, જે લોકો ખોટી રીતે ઘૂસે છે એમને રોકવા માટે અમે પ્રયત્ન કરીશું, મદદ કરીશું. ભારતની સરકારે ઇલીગલ જતા માણસોને રોકવા માટે કેટલા પગલાં લીધા? કેટલા એજન્ટ છે કે જે આજે પણ લોકોને છેતરે છે, મૂરખ બનાવે છે, અમેરિકન સપના રોકે છે? અને ભારતે શું ક્યારે એ દિશામાં વિચાર કરવાનો પ્રયત્ન કર્યો કે શું કામ હજારો માણસો જેની પાસે થોડા ઘણા પણ પૈસાની સગવડ થઈ જાય છે એનું પહેલું લક્ષ્ય શું કામ આ દેશ છોડીને જતું રહેવું છે? શું કામ એ લોકો આટલી તકલીફો, આટલા આટલા પીડાદાયક દ્રશ્યો સતત જોતા હોવા છતાં એ ત્યાં ભાગવા માંગે છે? અત્યાર સુધી લોકો ભલે ભાગ્યા, ભલે ભારતની સરકારે પણ એમાં કોઈ ચોક્કસ પ્રયત્ન ન કરવો પડ્યો, પણ હવે સ્પર્ધા એટલા માટે નીચે ઉતરી આવી છે કેમ કે અમેરિકાએ પોતાનું સ્તર ઘટાડવા માંડ્યું છે. અમેરિકા જે સ્થિતિમાં આવ્યું છે, ત્યાં જે રીતે ગૃહયુદ્ધ જેવી પરિસ્થિતિ છે એ જોતા ભારતીયોમાં એ સ્પર્ધા કે પછી અમેરિકન સપનું ધીરે ધીરે ઓસરવા માંડે તો બહુ નવાઈ નથી. અમેરિકામાં, અમેરિકાની રાજનીતિમાં, અમેરિકાના અર્થતંત્રમાં, એના ટેકનોલોજીના વિકાસમાં અને એ સિવાયની ઘણી બધી પ્રવૃત્તિઓ અને ક્ષેત્રમાં ભારતીયોનું બહુ વિશેષ યોગદાન રહ્યું છે. કોઈ પણ એવી સિદ્ધિ અમેરિકાની એવી નથી કે જેમાં સીધી કે આડકતરી રીતે ભારતીયોનું યોગદાન ન રહ્યું હોય. ભારતીયોને જો ત્યાં કરપ્શન ઘુસાડ્યું કે પછી અમારું કલ્ચર બગાડ્યું માત્ર એ રીતે જ જોવામાં આવશે તો અમેરિકા પણ એ વાતને સ્વીકારવામાં કદાચ ખચકાટ અનુભવી રહ્યું છે કે ભારતીયોનું એ સિવાય પણ બહુ વિશેષ યોગદાન છે. તેના અર્થતંત્રમાં પણ ખાસું યોગદાન છે, વેપારમાં પણ એ લોકો એટલા બધા ત્યાં સરસ રીતે સુલઝીને ઉલઝી ગયેલા છે કે એ લોકોનું ખાસું બધું યોગદાન છે એ દેશની જીડીપીમાં. ભારતીયો બાકીના દેશમાંથી આવતા ઇમિગ્રન્ટ્સ કરતાં બહુ જ અલગ છે, પણ હવે અમેરિકા એમને અલગ રીતે નથી જોઈ રહ્યું. પહેલાં અમેરિકા એ ભેદ કરી શકતું હતું કે કોણ છે કે જે દેશમાં આવીને વિકાસ રૂંધે છે અને કોણ છે કે જે દેશને આગળ વધારી રહ્યું છે. અમેરિકા હવે એ ફરક નથી કરી શકતું. ત્યાંથી જે તસવીરો આવે છે એ પણ આ જ કહી રહી છે.
ભારતનો એમ્બેસી તરફથી જે જવાબ આવ્યો એવો હતો કે અમે આ વિષય પર જોઈ રહ્યા છીએ, સ્થાનિક ઓથોરિટી સાથે અમે વાત કરી છે અને આગળ આ વિવાદમાં અમે જોઈશું. ભારત અમેરિકા સામે પોતાનું સ્પષ્ટ વલણ એટલે પણ કદાચ નથી રાખી રહ્યું, કેમ કે અત્યારે દુનિયાની જે પરિસ્થિતિ છે એમાં કોઈ પણ દેશની સાથે સંબંધો બગાડવા એ ભારતને પાલવે એમ નથી, પોસાય એમ નથી. પણ ક્યાં સુધી આપણે અમેરિકાની એ કથિત બેલેન્સની અને ભારતને સતત ઇગ્નોર કરવાની પોલિસીને સહન કરતા રહીશું, એ વાતનો જવાબ તો કદાચ ભારતની સરકાર વધારે સારી રીતે આપી શકે એમ છે. આવું કશું પણ થાય ત્યારે રાજનૈતિક પ્રતિક્રિયાઓ આવી પણ બહુ સ્વાભાવિક હતી. કોંગ્રેસના નેતા જયરામ રમેશે પણ એ ફોટોઝ, વિડીયો શેર કરીને કહ્યું કે અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે, સરકારે આ વિષય પર અમેરિકાની સરકાર પાસેથી જવાબ માંગવો રહ્યો. સરકાર અત્યાર સુધી ખૂબ ગંભીર વિષયો પર સરકાર પાસે, અમેરિકન સરકાર પાસેથી જવાબ નથી માંગી રહી. તો એના પછી બીજું કે એ જ બધાને ખબર પડી રહી છે કે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જો એ ખોટું બોલી રહ્યા છે સતત કે અમે વેપાર ટ્રેડ ડીલની વાત કરી, વેપારની વાત કરીને અમે સીઝ ફાયર કરાવ્યું, તો જો એ કોઈ પણ વ્યક્તિ 12 કે 13 વાર સતત ખોટું કેમ બોલશે? તો સરકારે એ બહુ સ્પષ્ટતા સાથે કહેવાની જરૂર છે કે અમેરિકન રાષ્ટ્રપતિ કાં તો ખોટું બોલી રહ્યા છે અને કાં તો સરકારે શરૂઆતના સમયમાં ભારતના નાગરિકોને ખોટું કહ્યું. બેમાંથી એક જ સંભાવનાઓ છે, વચ્ચેની કોઈ સંભાવનાઓ આમાં શેષ બનતી નથી. અને સ્વાભાવિક રીતે અમેરિકન રાષ્ટ્રપતિની ક્રેડિટ લેવાની લાલસા અને દુનિયાભરમાં પોતે સીઝ ફાયર કરાવ્યું એ કરવાનો જે પ્રયત્ન છે, દેખીતો પ્રયત્ન છે, એ સ્થિતિને, અમેરિકાની સ્થિતિને ખાસી નબળી બનાવી રહ્યો છે. રેર અર્થ મિનરલ્સના ઝઘડો ચાલી રહ્યો છે અમેરિકા અને ચાઇના વચ્ચે પણ, એમાં પણ ચાઇના ખાસા પ્લસ પોઈન્ટ સાથે આગળ છે. એલન મસ્ક અને ટ્રમ્પના ઝઘડામાં પણ મૂળ રૂપે ચાઇના છે, એનું ઇન્ફ્લુઅન્સ છે. રશિયા સાથેના સંબંધો પણ ચાઇનાના ખૂબ સારા થઈ રહ્યા છે, ચાઇના પાકિસ્તાનને પણ સમર્થન કરી રહ્યું છે. એટલે યુએસ જે કોઈનું વફાદાર દોસ્ત નથી રહ્યું, એ ભારતનું પણ દોસ્ત રહેશે એની બહુ જ સંભાવનાઓ નથી. અને જો એ ભારતનું પણ દોસ્ત રહે છે તો પણ જ્યારે આર્થિક હિતોની વાત આવે છે ત્યારે અમેરિકા અત્યાર સુધી ઇતિહાસમાં કોઈનું નથી થયું, તો એ હવે કોઈનું થશે એ માનવું જ બહુ જ વધારે પડતો આશાવાદ છે. પણ ખેર, અમેરિકાથી જે તસવીરો સામે આવી, જે ભારતીય બિઝનેસમેન કુણાલ જૈને પોતાના એક્સ અકાઉન્ટ પર શેર કરી હતી, એ સિવાયની પ્રતિક્રિયાઓ કરીએ એના પર નજર. આખું વિશ્વ અત્યારે નાજુક સમયમાંથી પસાર થઈ રહ્યું છે. ઓસ્ટ્રિયામાંથી પણ એક ઘટના સામે આવી. સવારે 10 વાગે ત્યાંના ગ્રાજ શહેરમાં, બીજા નંબરનું ખૂબ મોટું શહેર છે, ત્યાંની બીઓઆરજી હાઈસ્કૂલમાં એક 22 વર્ષનો ત્યાંનો જ વિદ્યાર્થી ગયો અને પછી એણે અંધાધૂંધ ફાયરિંગ કર્યું. એ છોકરાનું વર્ઝન એવું સામે આવ્યું કે સતત થતા બુલિંગથી એને ખેંચતા હતા, એને હેરાન કરતા હતા, સતત એને ટ્રોલ કરતા હતા, એનાથી કંટાળીને એણે આ એક્સ્ટ્રીમ પગલું લીધું. એણે જે ગોળીબાર કર્યો એમાં 10 કરતાં વધારે માણસોના મૃત્યુના પ્રાથમિક દ્રષ્ટિએ સમાચાર છે. આંકડો વધી પણ શકે છે, કેમ કે બાકીના લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. નાના બાળકોનો પણ એની અંદર સમાવેશ છે, શિક્ષકોનો પણ સમાવેશ છે. અને ગન કલ્ચર જે માત્ર યુનાઇટેડ સ્ટેટ્સની સમસ્યા મનાતી હતી, એ બીમારીઓ તો બહુ જલ્દી ફેલાઈ જતી હોય છે દુનિયામાં. સારી વાતો બહુ જલ્દી પહોંચે કે ન પહોંચે, ખરાબ વાતો, ખરાબ આદતો, અને દુનિયામાં ક્યાંય પણ પેદા થતો રોગ એ તો કોરોના જેટલી ઝડપથી નથી ફેલાતો એટલી ઝડપથી માનસિક રોગો ફેલાતા હોય છે. દુનિયાભરના ખરાબ કલ્ચર બહુ જલ્દી સ્પ્રેડ થતા હોય છે અને એટલે જ અમેરિકામાં પેદા થયેલું ગન કલ્ચર હોય કે પછી ડ્રગ્સ કલ્ચર, એ પણ દુનિયામાં ફેલાઈ રહ્યું છે. અમેરિકાનું નકલી ફેમિનિઝમ, નફરતવાળું ફેમિનિઝમ એ પણ દુનિયામાં ફેલાઈ રહ્યું છે. અમેરિકાનો એક અલગ પ્રકારનો ભૌતિકવાદ અને ભૌતિકવાદનો પ્રેમ એ પણ દુનિયામાં એટલી ઝડપથી ફેલાઈ રહ્યો છે. ઓસ્ટ્રેલિયામાં જે ઘટના સામે આવી એ આખા વિશ્વ માટે ચિંતાનો વિષય છે, કેમ કે બંદૂક જો સરળતાથી નાના છોકરાઓના હાથમાં આવી જશે તો હથિયાર આવી જાય, એને વાપરતા ન આવડે તો શું થાય? એ ડિઝાસ્ટર લઈને આવે. પણ બંદૂક હાથમાં આવે ત્યારે એ 10, 12, 20, 25 કે 50 માણસોને મારે છે. મોબાઈલ નામનું હથિયાર તો એનાથી એ ખતરનાક છે. મોબાઈલ અને એમાંય સોશિયલ મીડિયા અને એમાંય સરખામણીવાળી દુનિયા કે જેમાં એક ગામડામાં રહેલો માણસ કે જે અત્યાર સુધી એણે પોતાના ગામની બહારનું વિશ્વ નહોતું જોયું, એનો પરિચય મોટામાં મોટું પોતાના જિલ્લાના વડા મથક સુધી હતો, એના હાથમાં મોબાઈલ છે. એ ઓસ્ટ્રિયાની ઘટના પણ જુએ છે, યુએસની ઘટના પણ જુએ છે, હોલિવૂડના એક્ટર્સને પણ જુએ છે અને બોલિવૂડના એક્ટર્સને પણ જુએ છે, એમની લાઇફસ્ટાઇલ પણ જુએ છે, એમનું જીવન પણ જુએ છે, નવી આવેલી ટેકનોલોજી પણ જુએ છે. એ ધારે તો આકાશ પોતાનું ઊભું કરી શકે એમ છે, પણ એ ના ધારે તો એ બાકીના રસ્તા અપનાવીને અતિશય ખરાબ કૃત્યો કરી શકે એમ છે.